Friends, welcome to Meaning in Gujarati channel. Indicating. Indicating શબ્દનો અર્થ સૂચવવું, દેખાડવું, દર્શાવવું, ચીંધીને બતાવવું, જણાવવું, કશાનું સૂચક ચિહ્ન હોવું કે સૂચન કરવું થાય છે. Indicating શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The speedometer is indicating hundred kilometer per hour speed. અર્થાત સ્પીડોમીટર સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દર્શાવી રહ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She was indicating him to join the garba. અર્થાત તે તેને ગરબામાં જોડાવા માટે ઈશારો કરી રહી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.